Bhavnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મહત્વપૂર્ણ બેઠક અધ્યક્ષસ્થાને મળી. આ બેઠકમાં કુલ ચોવીસ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ, જેમાંથી બાવીસ મુદ્દાઓને મંજૂરી અપાઈ. કરોડોના ખર્ચે ભાવનગરના વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામગીરી હાથ ધરાશે. બેઠક દરમિયાન અધિકારીઓએ વિસ્તૃત ચર્ચા કરી અને બે મુદ્દાઓને રીટેન્ડરિંગ કરવા માટે વોટર વર્કર્સ વિભાગના કાર્યપાલકને સૂચના અપાઈ. આ રીતે ભાવનગરના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં વિકાસના નવા પ્રોજેક્ટ શરૂ થવાના છે, જે શહેરના નાગરિકોને સીધો લાભ આપશે.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં બાવીસ કુલ ચોવીસ કુલ તુમારો હતા, જે આશરે ત્રેવીસ કરોડ સિત્તેર લાખના ખર્ચે ભાવનગરના વિકાસલક્ષી કામોની મંજૂરી માટે મળ્યા હતા. જેમાં તુમાર નંબર સત્તર, જે નવાપરા વિસ્તારની અંદર સંપ અને ઈએસઆર બનાવવાના ટેન્ડરનું કામ હતું, જે છ કરોડ તોતેર લાખનું કામ હતું, એ રેટ રીટેન્ડર કરવા માટેની સૂચનાઓ આપી છે. આ ઉપરાંત અઢાર નંબરનો જે તુમાર હતો એ ઇન્દિરા ઇન્દિરાનગર ચિત્રા ફુલસર વિસ્તારની અંદર સંપને ઈએસઆર બનાવવાનું કામ હતું, એ છ કરોડ એકસઠ લાખના ખર્ચે કામ કરવા માટેની મંજૂરી માગી હતી, પરંતુ ચર્ચા વિચારણાને અંતે આ બંને કામો રીટેન્ડર કરવા માટે વોટર વર્કર્સ વિભાગના કાર્યપાલકને સૂચનાઓ આપી છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની હદની અંદર બે હજાર ઓગણીસની અંદર જે ભળેલા અધેવાડાના ગામો છે, આ અધેવાડાના ગામોની સોસાયટીઓ છે, અધેવાડાની જે સોસાયટીઓ છે, આ સોસાયટીની અંદર હાલ ડ્રેનેજ વિભાગ દ્વારા ડ્રેનેજની લાઈન નાખવાનું કામ થઈ રહ્યું છે.